હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલુ કરીએ રચનાથી એક. તું હી નામ તારણ સબે કાજ સારણ, ધરો ઉસકા ધારણ તો નિવારણ કરેગા. નથો દાંત વાકો દિયા દૂધ માકો, ખબર હે ખુદા કો તું સબર જો ધરેગા. તેરા ઢૂંઢ સીના મીટે દિલ કા કીના, જીને પેટ દીના સો આપે ભરેગા. મુરાદ કહે મુકદ્દર કે અંદર, જીને ટાંક મારા વો ટારા ટરેગા. તો મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જોવાનું છે ગુજરાતમાં વ્યક્તિ તરીકે પ્રથમ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા, પ્રથમ રાજ્યપાલ કોણ હતા, વિધાનસભાના અધ્યક્ષ કોણ હતા, પ્રથમ ગુજરાત કોર્ટના છે એ જજ કોણ હતા. તમામ માહિતી મિત્રો વીડિયો તમને મળી જશે અને 100% હું માનું છું એક પ્રશ્ન 100% પૂછાશે, પૂછાશે અને પૂછાશે. તો ચાલો ચાલુ કરીએ આપણે. તો મિત્રો, વિશ્વાસ સિરીઝની અંદર આપણો વીડિયો છે મિત્રો, આ છઠ્ઠા નંબરનો વીડિયો છે. એ પહેલાંનો તમે જો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, બધા મોસ્ટ આઈએમપી છે, એવા જ પ્રશ્નો આપણે લીધેલા છે. અને મિત્રો, Vaghela Education channel તમે જે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી મિત્રો ગમે ત્યારે નવો વીડિયો અપલોડ થાય ત્યારે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ વીડિયો. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા મિત્રો? તો ગુજરાતના પ્રથમ બધી વાત મિત્રો ગુજરાતની થાય છે, યાદ રાખી લેજો ખાસ. પહેલાં તો ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી છે મિત્રો જીવરાજ નારાયણ મહેતા, યાદ રાખી લેજો જીવરાજ નારાયણ મહેતા. પરીક્ષામાં પૂછે ગુજરાતના બીજા મુખ્યમંત્રી કોણ હતા, તો બીજા હતા મિત્રો બળવંતરાય મહેતા છે, ગુજરાતના બીજા મુખ્યમંત્રી હતા. અને હાલના મુખ્યમંત્રી તમને ખબર હોવી જોઈએ કોણ છે? ભૂપેન્દ્ર પટેલ છે. કોણ છે? ભૂપેન્દ્ર પટેલ છે ગુજરાતના હાલના મુખ્યમંત્રી છે. પ્રથમ નાયબ મુખ્યમંત્રી કોણ હતા? તો મિત્રો પ્રથમ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હતા નરહરિ અમીન, યાદ રાખી લેજો નરહરિ અમીન હતા. કોણ હતા? નરહરિ અમીન હતા. એના પછીના પ્રશ્નની વાત કરીએ, પ્રથમ વણિક મુખ્યમંત્રી, તો વણિક મુખ્યમંત્રી હતા મિત્રો વિજયભાઈ રૂપાણી, વિજયભાઈ રમણીકલાલ રૂપાણી હતા. પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી ગુજરાતના કોણ હતા પૂછાય પરીક્ષામાં, તો એ હતા અમરસિંહ ચૌધરી. સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, ઉચ્છંગરાય ઢેબર હતા. કોણ હતા મિત્રો? ઉચ્છંગરાય ઢેબર છે એ સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી હતા. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે, પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો આનંદીબેન પટેલ છે પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા. અને મિત્રો તમારે મને કોમેન્ટ બોક્સમાં એ જણાવવાનું છે, હાલમાં આનંદીબેન પટેલ છે એ કયા રાજ્યના છે, રાજ્યપાલ છે, એ મને કહેવાનું છે, રાજ્યપાલ છે. જો મોસ્ટ ટાઈમ પ્રશ્ન, આપણા ગુજરાતના રાજ્યપાલ છે મિત્રો, કયા રાજ્યની અંદર રાજ્યપાલ તરીકે હાલમાં ફરજ બજાવે છે, તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે, ગૂગલ કરવાનું છે મિત્રો. પ્રથમ મહિલા મંત્રી કોણ હતા મિત્રો? પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? એ હતા મિત્રો ઇન્દુમતીબેન શેઠ હતા. કોણ હતા? ઇન્દુમતીબેન શેઠ હતા. અને કયું ખાતું આપેલું? શિક્ષણ ખાતું આપેલું હતું મિત્રો, શિક્ષણ મંત્રી હતા આપણા પ્રથમ મહિલા મંત્રી, શિક્ષણ મંત્રી ઇન્દુમતીબેન શેઠ મિત્રો. એને પછીનો પ્રથમ રાજ્યપાલ, રાજ્યપાલને મિત્રો ગવર્નર પણ કહેવાય છે, યાદ રાખી લેજો. પ્રથમ રાજ્યપાલ હતા મહેંદી નવાઝ જંગ. તો મિત્રો હાલના રાજ્યપાલ કોણ છે ગુજરાતના? પ્રથમ રાજ્યપાલ મહેંદી નવાઝ જંગ હતા, તો હાલના ગુજરાતના રાજ્યપાલ છે મિત્રો આચાર્ય દેવવ્રત છે. કોણ છે? આચાર્ય દેવવ્રત છે, યાદ રાખી લેજો.
પ્રથમ ગુજરાતી મિત્રો, પ્રથમ ગુજરાતી રાજ્યપાલ. હવે આપણા ગુજરાતના હોય અને રાજ્યપાલ બનાવો. ગુજરાતના રાજ્યપાલ તો પ્રથમ કોણ હતા? મહેન્દ્રનાથ જંગ હતા. પણ આપણા ગુજરાતી હોય અને અન્ય રાજ્યમાં રાજ્યપાલ બનાવ્યો હોય પ્રથમ ગુજરાતી કોણ હતા મિત્રો? ચંદુલાલ ત્રિવેદી. અને કયા રાજ્યના રાજ્યપાલ રહ્યા હતા મિત્રો? ઓરિસ્સાના મિત્રો છે અને ઓડિશા પણ કહીએ છીએ આપણે, ઓડિશા. ઓડિશાના મિત્રો છે ચંદુલાલ ત્રિવેદી છે, આપણા ગુજરાતી પ્રથમ એવા હતા જે અન્ય રાજ્યના રાજ્યપાલ રહી ચૂક્યા હોય. પ્રથમ વિધાનસભાના અધ્યક્ષ કોણ હતા? પ્રથમ વિધાનસભાના અધ્યક્ષ મિત્રો હતા કલ્યાણ વી મહેતા. કોણ હતા મિત્રો? કલ્યાણ વી મહેતા. તમે યાદ રાખી શકો છો. વીક શું યાદ રાખવાનું તમારે? માથામાં જે વીક પહેરવાને યાદ રાખી લેજો. વી ક વી એટલે વિધાનસભા, પ્રથમ અધ્યક્ષ કોણ છે? કલ્યાણ મહેતા. તો મિત્રો, વિધાનસભાના હાલના અધ્યક્ષ કોણ છે મિત્રો? વિધાનસભાના હાલના અધ્યક્ષ છે મિત્રો શંકર ચૌધરી. કોણ છે? શંકર ચૌધરી. એ પણ યાદ રાખી લ્યો, શંકર ચૌધરી છે હાલના અધ્યક્ષ. એના પછી વાત કરીએ હાઈકોર્ટના મિત્રો પ્રથમ જજ. હવે મિત્રો, વિધાનસભાના મેં તમને અધ્યક્ષ હાલના કીધા શંકર ચૌધરી, પણ યાદ રાખી લો હાલના મિત્રો ઉપાધ્યક્ષ પણ ખબર હોવી જોઈએ. જેઠાભાઈ આહિર છે. કોણ છે મિત્રો? જેઠાભાઈ આહિર. જેઠાભાઈ આહિર છે વિધાનસભાના હાલના ઉપાધ્યક્ષ અને અધ્યક્ષ છે મિત્રો શંકર ચૌધરી છે. આગળ વધીએ. હાઈકોર્ટના પ્રથમ જજ કોણ હતા મિત્રો? હાઈકોર્ટના પ્રથમ જજ મિત્રો હતા, ગુજરાત હાઈકોર્ટની વાત થાય છે, પ્રથમ જજ હતા સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ. કોણ હતા? સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ. અને મિત્રો, હાઈકોર્ટના પ્રથમ ગુજરાતી જજ, જે ગુજરાતી હોય અને અન્ય રાજ્યની અંદર છે જજ રહી ચૂક્યા એવા હાઈકોર્ટના, એ મિત્રો છે નાનાભાઈ હરિદાસ. તો મિત્રો, શબ્દો પકડજો ખાસ, પરીક્ષામાં પૂછે ને ઉતાવળ નહીં કરવાની સહેજ પણ. ઉતાવળ કર્યો પ્રશ્નને એટલે મેરા સમજો તમે, બરાબર? અને મિત્રો, પરીક્ષા પાસ કરવા માટે તમારી છે ને ફોકસ જરૂરી છે. અને ફોકસ ક્યારે આવે? તમે પ્રાણાયામ કરો ને, રોજે રોજ પ્રાણાયામ કરો ત્યારે ફોકસ આવે. અને મિત્રો, અને સાથે છે ભગવાન આપણી મદદ ક્યારે કરે? જ્યારે આપણે કોકની મદદ કરીએ ત્યારે ભગવાન આપણી મદદ કરે, બરાબર? હવે તમે અત્યારે હું તમને ઉદાહરણ આપું કે અત્યારે ઉનાળો ચાલે છે. શું ચાલે છે? ઉનાળો ચાલે છે. અને ઉનાળામાં તમે જુઓ તો જ્યાં ત્યાં ગમે ત્યાં વૃક્ષ હોય, ગમે ત્યાં તમે જુઓ કીડીઓ જોવા મળે છે, તમને કીડીઓ જોવા મળે છે, લાલ હોય કે પછી કાળી કીડી હોય, બરાબર? તો એ કીડીઓને મિત્રો તમે છે સવારે જાગો અને રોજ તમે ડેઈલી છે, આ પુણ્યનું કામ છે મિત્રો, આવું કરશો ને તો તાત્કાલિક મિત્રો નોકરી મળવાની સંભાવના છે. બાકી છે ને મહેનત સાથે દવા સાથે દુવાની પણ જરૂર પડે છે. તો શું કરવાનું? સવારે જાગો, ડેઈલી ન કરો એકાત્રા કરો, પણ કરો ખરા. સવારે જાગો, એને શું કરવાનું છે મિત્રો? એટલે તમારે ખાંડ હોય એનું બૂરું બનાવી દેવાનું છે અને એની અંદર મિત્રો લોટ લેવાનો છે, તમારે બંને ભેગું કરી દેવાનું છે, ભલે ખાલી મુઠ્ઠી લ્યો તમે, અને એ તમારે છે કીડિયા રૂપે પૂરવાનું છે, બરાબર? જો તમે ફાયદો થશે 100% તમને. આગળ વધીએ આપણે.
बात तो सही है।
સુપ્રીમ કોર્ટના પ્રથમ મિત્રો છે ગુજરાતી જજ કોણ હતા મિત્રો? હરિલાલ જે કણિયા. મોસ્ટ ટાઈમ પ્રશ્ન યાદ રાખી લેજો. સુપ્રીમ કોર્ટના પ્રથમ ગુજરાતી જજ છે હરિલાલ જે કણિયા છે.
પ્રથમ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ મિત્રો, પ્રથમ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કલ્યાણ વી મહેતા મિત્રો, જે આપણે વાત થઈ ગયેલી છે, કલ્યાણ વી મહેતા છે. પ્રથમ વિધાનસભાના ઉપાધ્યક્ષ, પ્રથમ વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ હતા? અંબાલાલ શાહ. કોણ હતા? પ્રથમ વિધાનસભાના ઉપાધ્યક્ષ યાદ રાખી લેજો, ઉપાધ્યક્ષ અંબાલાલ શાહ. પ્રથમ વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ હતા? અંબાલાલ શાહ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન યાદ રાખી લેજો. અધ્યક્ષ કહે તો કલ્યાણજી મહેતા અને વિધાનસભાના ઉપાધ્યક્ષ કહે તો કોણ હશે? અંબાલાલ શાહ. એના પછી પ્રશ્ન 16 પ્રશ્નની વાત કરીએ. પ્રથમ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા, પ્રથમ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા હતા મિત્રો નગીનદાસ ગાંધી હતા. કોણ હતા? નગીનદાસ ગાંધી છે પ્રથમ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા હતા, ઓપોઝિશન પાર્ટીના લીડર હતા મિત્રો. પ્રથમ વિધાનસભાની કુલ બેઠક કેટલી હતી? તો પ્રથમ વિધાનસભાની કુલ બેઠક મિત્રો 132 હતી અને હાલમાં 182 બેઠક છે. કેટલી છે? હાલમાં 182 બેઠક છે. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ કેટલા, એ પણ એની ઊંચાઈ કેટલી છે? 182 છે, એ પણ યાદ રાખી લેજો. પ્રથમ વિધાનસભાની કુલ બેઠક 132 હતી. પ્રથમ વિધાનસભાની બેઠકની વાત છે 132 અને હાલમાં 182 છે, યાદ રાખી લેજો. પ્રથમ ગુજરાતી વડાપ્રધાન મિત્રો મોરારજીભાઈ દેસાઈ હતા. પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? મોરારજીભાઈ દેસાઈ. પ્રથમ ગૃહમંત્રી મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલ હતા. અને મિત્રો પ્રથમ ગુજરાતી નાયબ વડાપ્રધાન પૂછે તો પણ કોણ આવશે? નાયબ વડાપ્રધાન પૂછે તો પણ મોરારજી, સોરી મિત્રો, વડાપ્રધાન પૂછે તો મોરારજી દેસાઈ, પણ નાયબ વડાપ્રધાન પૂછે સરદાર વલ્લભભાઈ પટેલ આવશે. અને સાથે પ્રથમ ગૃહમંત્રી પણ હતા ગુજરાતી મિત્રો, યાદ રાખી લેજો. પ્રથમ ગુજરાતી ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એના પછી વાત કરીએ 21મા પ્રશ્નની. પ્રથમ મહિલા સ્નાતક, ગુજરાતના મિત્રો પ્રથમ મહિલા સ્નાતક હતા કોણ હતા? વિદ્યાગોરી નીલકંઠ. યાદ રાખી લેજો, વિદ્યાગોરી નીલકંઠ હતા. પ્રથમ મહિલા કુલપતિ કોણ હતા મિત્રો? પ્રથમ મહિલા કુલપતિ હંસાબેન મહેતા હતા, જે મિત્રો ભારતી વિશ્વવિદ્યાલયના કુલપતિ બન્યા હતા. પ્રથમ મહિલા કુલપતિ એવા હંસાબેન મહેતા ભારતી વિશ્વવિદ્યાલયના કુલપતિ બન્યા હતા. પ્રથમ અવકાશયાત્રી કોણ હતો મિત્રો? તો પ્રથમ અવકાશયાત્રી હતા મિત્રો સુનિતા વિલિયમ્સ. કોણ હતો મિત્રો? સુનિતા વિલિયમ્સ છે એ પ્રથમ અવકાશયાત્રી હતા. અને સુનિતા વિલિયમ્સ છે મિત્રો ગુજરાતના મિત્રો મહેસાણાના મિત્રો ઝુલાસણ ગામના છે. ઝુલાસણ, મહેસાણાનું ઝુલાસણ આવેલું છે, ત્યાંના મિત્રો સુનિતા વિલિયમ્સ છે, પ્રથમ અવકાશયાત્રી છે. ભારતના મિત્રો અવકાશયાત્રી કે રાકેશ શર્મા છે, પણ ખબર હોવી જોઈએ તમને. પ્રથમ વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા, સોરી મિત્રો, પ્રથમ વ્યાયામ પ્રવૃત્તિ શરૂ કરનાર કોણ હતું મિત્રો? તો પ્રથમ વ્યાયામ પ્રવૃત્તિ શરૂ કરનાર મિત્રો છે છોટુભાઈ પુરાણી હતા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, છોટુભાઈ પુરાણી આવે એટલે પ્રથમ વ્યાયામ પ્રવૃત્તિ યાદ આવવું જોઈએ તમને. જેને વ્યાયામ પ્રવૃત્તિ શરૂ કરી હતી છોટુભાઈ પુરાણીએ. પ્રથમ મફત ફરજિયાત શિક્ષણ દાખલ કરનાર મિત્રો હતા એ હતા મિત્રો સયાજીરાવ ગાયકવાડ, યાદ રાખી લેજો. 26મા પ્રશ્નની વાત કરીએ. પ્રથમ પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા પૂછે તો મોતીભાઈ અમીન અને વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા પૂછે તો છોટુભાઈ પુરાણી, બે યાદ રહેવું જોઈએ. પ્રથમ પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા પૂછે તો કોણ આવશે? મોતીભાઈ અમીન આવશે. પ્રથમ મધ્યાહન ભોજન શરૂ કરનાર મિત્રો મુખ્યમંત્રી કોણ હતા? મુખ્યમંત્રી મિત્રો માધવસિંહ સોલંકી હતા. મધ્યાહન ભોજન આવે એટલે માધવસિંહ સોલંકી તમને યાદ આવવું જોઈએ. પ્રથમ મિલ સ્થાપક, ગુજરાતની અંદર પ્રથમ મિલ સ્થાપ્યો કોણ હતો? રણછોડલાલ છોટાલાલ શેઠ. Most IMP. Ranchhodlal Chhotalal શેઠે પ્રથમ ગુજરાતમાં મિલની સ્થાપના કરી હતી. પ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર કોણ હતા મેડમ? સોરી મિત્રો, કોણ હતા મિત્રો? Madam Bhikaiji Cama. Most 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 IMP. પ્રથમ રાષ્ટ્રધ્વજ જેને ફરકાવ્યો હતો 1907માં. યાદ રાખી લેજો આ વસ્તુ હું કહું છું એ મોસ્ટ આઈએમપી છે. 1907ની અંદર જર્મનીની અંદર જેને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો આપણો. અને મિત્રો કયા ગાર્ડનની અંદર? તો સ્ટુઅર્ટ ગાર્ડન, સ્ટુઅર્ટ ગાર્ડનની અંદર. ભૂલાવવું ન જોઈએ, આટલી વસ્તુ યાદ રહેવી જોઈએ. પ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર કોણ હતું મિત્રો? મેડમ ભીખાઈજી કામા હતા 1907ની અંદર. ક્યાં? તો કે જર્મનીની અંદર. કયા ગાર્ડનમાં? તો સ્ટુઅર્ટ ગાર્ડનમાં. એટલું યાદ રહેવું જોઈએ. મધ્યસ્થ ધારાસભાના પ્રથમ ગુજરાતી પ્રમુખ, મોસ્ટ આઈએમપી. મધ્યસ્થ ધારાસભાના પ્રથમ ગુજરાતી પ્રમુખ કોણ હતા? તો મિત્રો એ હતા વિઠ્ઠલભાઈ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલના ભાઈ હતા. વિઠ્ઠલભાઈ પટેલ છે મધ્યસ્થ ધારાસભાના પ્રથમ ગુજરાતી પ્રમુખ હતા. તો યાદ રાખી લેજો મિત્રો. એના પછી 31 પ્રશ્નની વાત કરીએ. પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર કોને મળ્યો? તો મિત્રો જ્ઞાનપીઠ પુરસ્કાર સાહુ જૈન પરિવાર દ્વારા આપવામાં આવે છે. જ્ઞાનપીઠ એવોર્ડની શરૂઆત 1965માં થઈ હતી. અને મિત્રો ઉમાશંકર જોશીને છે 1967માં મળ્યો હતો, જે આપણે પ્રથમ ગુજરાતી હતા. યાદ રાખી લેજો. પ્રથમ મિત્રો જ્ઞાનપીઠ એવોર્ડ મળતો જયશંકર કુરુપને મળ્યો હતો, જયશંકર કુરુપ. યાદ રાખી લેજો મિત્રો. પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર મિત્રો જયશંકર કુરુપને મળ્યો હતો. પ્રથમ મિત્રો આ છે જ્ઞાનપીઠ પુરસ્કાર કયા ગુજરાતીને મળ્યો હતો? પ્રથમ ગુજરાતી કોણ છે? કેમ કે આપણે વાત તેની થાય છે, ગુજરાતની થાય છે. પ્રથમ ગુજરાતી એવા જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર હોય તે કોણ હતા? 1967 નિશીથ માટે જેને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો એવા ઉમાશંકર જેઠાલાલ જોશી. પ્રથમ પદ્મશ્રી કોને મળ્યો હતો મિત્રો? પ્રથમ પદ્મશ્રી મળ્યો હતો મિત્રો શ્રીમતી ભાગ મહેતાને. આ મિત્રો પ્રશ્ન છે ને મોસ્ટ આઈએમપી છે, આ તો ભૂલાવત ન જોઈએ તમને. આ બધા પ્રશ્નોની અંદર મિત્રો આ છે ને આઈએમપી વધારે ગણી શકાય. પ્રથમ પદ્મશ્રી મિત્રો શ્રીમતી ભાગ મહેતા, પ્રથમ પદ્મભૂષણ વીએલ મહેતા, પ્રથમ પદ્મ વિભૂષણ ગગન વિહારી મહેતા. મિત્રો આ જો નાનું છે અહીંયા, આ એનાથી થોડુંક મોટું અને અહીંયાથી વધારે મોટું, યાદ રાખી લો. ભાગ મહેતા, વીએલ મહેતા અને ગગન વિહારી મહેતા. પહેલાં પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ. ફરી એકવાર પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, ભાગ મહેતા, વીએલ મહેતા અને ગગન વિહારી મહેતા, બરાબર. એના પછી પ્રથમ ભારત રત્ન કોને મળ્યો હતો? તો પ્રથમ ભારત રત્ન મિત્રો છે મોરારજીભાઈ દેસાઈને મળ્યો હતો. હવે તમે મિત્રો ગમે ત્યારે વાંચો ને ત્યારે એટલે વાંચીને મૂકી નહીં દેવાનો, તમને જાતે પ્રશ્ન સૂઝવો જોઈએ કે ભારતના પ્રથમ ભારત રત્ન એવા ગુજરાતી જેને મળ્યો, ગુજરાતના વ્યક્તિ છે અને પ્રથમ ભારત રત્ન મળ્યો છે મોરારજી દેસાઈ. તો પ્રથમ ગુજરાતી છે અને ભારત રત્ન મળ્યો છે એને, તો ક્યારે મળ્યો, કઈ સાલમાં મળ્યો ખબર છે?
આપણે જાતે પ્રશ્નનું સંશોધન કરવાનું છે, આપણે જાતે પ્રશ્ન પૂછવાનો છે કે કઈ સાલમાં મળ્યો. પરીક્ષામાં પૂછાય છે તો કઈ સાલમાં મળ્યો, તો કાંઈ નહીં કરવાનું, ગૂગલ કરો. શું કરવાનું છે? ગૂગલ. અને બધાએ કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે. તમારો રસ કેવો છે ને મારે જોવું છે. તમારો રસ હશે ને મિત્રો તો જ પરીક્ષા પાસ થશે. બાકી હું તમને ભણાવતો જાઉં, તમે છે જોયા રાખો અને વાંચ્યા રાખો, તમારે જાતે પણ થોડું સંશોધન કરવું પડશે. તો બધાએ મને કોમેન્ટ કરવાની છે. મોરારજીભાઈ દેસાઈને ભારત રત્ન છે, મોરારજીભાઈ દેસાઈ પ્રથમ ગુજરાતી છે અને ભારત રત્ન મળેલો છે, કઈ સાલમાં મળ્યો કોમેન્ટ કરવાની છે બધાએ, બરાબર? એના પછી 36મા પ્રશ્નની વાત કરીએ. પ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવનાર ગુજરાતી કોણ હતા મિત્રો? સ્ત્રી. પ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવનાર ગુજરાતી સ્ત્રી હતા ઈલાબેન ભટ્ટ. પ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવનાર ગુજરાતી પુરુષ કોણ હતા? એ હતા મિત્રો ત્રિભુવન પટેલ. અને પ્રથમ છે એટલે મિત્રો આ બધાની સાલ તમને છે ગૂગલ કરવાની છે અને યાદ રાખી લેજો સાથે, બરાબર? પ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવનાર ગુજરાતી પુરુષ છે ત્રિભુવન પટેલ. પ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવનાર ગુજરાતી સ્ત્રી છે મિત્રો ઈલાબેન ભટ્ટ. પ્રથમ નાણાં મિત્રો રાજ્ય નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? જસવંત મહેતા. આ તમને ખબર હોય છે. પ્રથમ નાણાં પંચ છે ગુજરાત રાજ્ય નાણાં પંચના મિત્રો અધ્યક્ષ જસવંત મહેતા છે. અને બીજા પરીક્ષામાં પૂછે ધીરુભાઈ શાહ છે. નાણાં પંચ ક્યારે નિર્માણ હતું? 1995થી 2000, યાદ રાખી લેજો. અને મિત્રો બીજું નાણાં પંચ છે 2005થી 2010. આપણે કદાચ ચર્ચા થઈ ગયેલી છે. 2005થી 2010 યાદ રાખી લેજો, 2010. ફરી એકવાર રિવિઝન કરીએ. પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ જસવંત મહેતા હતા. મિત્રો જસવંત પટેલ ઓપ્શનમાં આપ્યો ટીક ન કરતા હો, જસવંત મહેતા આવશે. પ્રથમ રાજ્ય નાણાં પંચના અધ્યક્ષ જસવંત મહેતા છે અને બીજા ધીરુભાઈ શાહ છે. પહેલું નાણાં પંચ ક્યાંથી ક્યાં સુધી નિમાયું હતું? 1995થી 2000 અને બીજું નાણાં પંચ 2005થી 2010, યાદ રાખી લેજો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. પ્રથમ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કોણ હતા મિત્રો? તો પ્રથમ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ હતા મિત્રો હર્ષિતભાઈ દિવેટિયા. કોણ હતા? હર્ષિતભાઈ દિવેટિયા હતા. પ્રથમ ગુજરાતી લોકસભાના અધ્યક્ષ કોણ હતા મિત્રો? તો આમાં યાદ ઓલામાં મિત્રો વીક કીધું હતું, વિધાનસભાના અધ્યક્ષ કલ્યાણજી મહેતા હતા. અને આનંદ મિત્રો યાદ રાખવાનું છે લોગ. હું યાદ રાખવાનું છે? લોગ. ગણેશ વાસુદેવ માવળંકર મિત્રો પ્રથમ ગુજરાત અથવા તો વિકલાંગ યાદ રાખી શકો. વિકલાંગ હું યાદ રાખવાનું છે? વિકલાંગ. વિક એટલે વિધાનસભાના કલ્યાણજી મહેતા અને લોકસભાના ગ એટલે ગણેશ વાસુદેવ માવળંકર. વિકલાંગ યાદ રાખી લેજો તો પણ યાદ રહી જાય. યાદ રાખવાની વાત છે, બાકી કોઈને વિકલાંગ કહેવાય નહીં મિત્રો, યાદ રાખી લેજો. એના માટે એક શબ્દ આપેલો છે મસ્ત મજાનો, ગુજરાત ભારત સરકારે એની માટે શબ્દ આપેલો છે. તો મિત્રો એને કહેવાય છે દિવ્યાંગ. શું કહેવાય છે? દિવ્યાંગ. યાદ રાખી લેજો. દિવ્યાંગ કોઈને વિકલાંગ કહેવાતું નથી, પરંતુ યાદ રાખવા માટે તમે યાદ રાખી શકો છો, બરાબર છે? આ તો શોર્ટકટની વાત છે મિત્રો. એના પછીના પ્રશ્નની આપણે ચર્ચા કરીએ તો કે મિત્રો આપણે જોઈ લઈએ, વિધાનસભાના અધ્યક્ષ કહે તો કલ્યાણજી મહેતા આવશે અને લોકસભાના અધ્યક્ષ કોણ આવશે? ગણેશ વાસુદેવ માવળંકર આવશે.
એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે. પ્રથમ અનાથ આશ્રમના સ્થાપક કોણ હતા? પ્રથમ અનાથ આશ્રમ મિત્રો મહિપતરામ રૂપરામ નીલકંઠે સ્થાપ્યો હતો. વડોદરાના મિત્રો સયાજીરાવ ગાયકવાડ મિત્રો છે, આપણે ઓળખીએ છીએ, પરંતુ યાદ રાખો, વડોદરાના ગાયકવાડના પ્રથમ શાસક કોણ હતા? તો પિલાજીરાવ ગાયકવાડ. મિત્રો, બધી જગ્યાએ સયાજીરાવ ગાયકવાડ નહીં આવે, એટલે યાદ રાખી લેજો, પિલાજીરાવ ગાયકવાડ વડોદરાના મિત્રો છે ગાયકવાડ છે એના પ્રથમ શાસક હતા પિલાજીરાવ ગાયકવાડ. અને પ્રથમ સ્ત્રી રાજ્યકર્તા મિનળ દેવી, જેને આપણે મયનલલ્લા દેવી તરીકે ઓળખીએ છીએ, સિદ્ધરાજ જયસિંહની માતા. અને મિત્રો કર્ણદેવ સોલંકી હતા એના પત્ની છે. અને મયનલલ્લા દેવી મિનળ દેવી છે મિત્રો કર્ણાટકના રાજા જયકેશી અને ચંદ્રપુર નિવાસીની મિત્રો છોકરી, એટલે કોણ? મિનળ દેવી. યાદ રાખી લેજો, પ્રથમ સ્ત્રી રાજ્ય કરતા હતા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.